આપણે ઇન્ડિયામાં જોઈએ તો એન્ટરપ્રિનરશીપનું ધીમે ધીમે વધતું જાય છે, તો જે કોઈ નવા યુવાનો છે એમને કોઈક બિઝનેસ નવો ચાલુ કરવો છે તો એમને તમે શું સલાહ આપવા માંગો છો?
કોઈ પણ વસ્તુની શરૂઆત કરવી એ ખરેખર બહુ એક સારો વિચાર કહેવાય કે કંઈક શરૂઆત કરવી છે. અમારી બિઝનેસની કેટેગરીને લગતા કોઈ પણ પ્રશ્નો હોય કે તમારે કોઈ પણ સમસ્યા હોય કે તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો તમે અમને મળી શકો છો. અમારા ઓનલાઈનમાં બી અમારા પોતાના પેજ છે, એના પર તમે જઈને જોઈ શકો છો કે જેના પર તમને તમામ માહિતી મળી જશે. અગર તમે પોતાની શોપ કરવાનો વિચાર ધરાવો છો, તમે અમારા નંબર પર પણ કોન્ટેક્ટ કરી શકો છો, ચોરાણું બે એંસી સાત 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 જીરો નવ પર. મને ટાઈમ લઈને તમે આવીને મળો કે મારે આ રીતનું કામ કરવું છે. હું તમને આખી માહિતી આપીશ કે એમનું સ્ટાર્ટઅપ કરો, શું કરો, કેવું લોકેશન છે, શાનો બિઝનેસ કરો. જે માહિતી મારી જોડે છે એ તમામ માહિતી હું પ્રોવાઈડ કરીશ એન્ડ ઓફ the customer લગીન અને સપ્લાયર લગીનને જેમને પોતાની સ્ટોર કરવો છે એના લગીનની.